જો હું સોમનાથ અમે જઈએ છીએ. જો આ બધા પાછળ ધડબડાટો આદરેસ. હાલો, જો સાસણ ગીર આવી ગયું છે. જો જો સાસણ ગીરમાં વર્લ્ડ કર્યો છે. જો જો આ સાસણ ગીરની આવી હોટલ છે. નાસ્તો કરીને માગડે આવ્યા, બસમાં એટલા ચડી ગયા છે. તો બન્યા રહેજો બ્લોગમાં, સોમનાથ જઈને તમને બતાવશું. આમાં ટ્યુશનના સાહેબ છે. દસમા હું આન પાસે ટ્યુશનમાં જતો હતો, કલ્પેશ સાહેબ પાસે.
આમાં અલગ મોજ આવે, આમાં અલગ મોજ આવે.
સોમનાથ પૂગી ગયા છે, એટલી ટ્રાફિક છે.
મળી બીજા વ્લોગમાં, બી કન્ટિન્યુ બન્યા રહેજો.
પૂગી ગયા છે અને જાય છે મહાદેવના દર્શન કરવા. તો જો એટલા સહી બધા અને ટ્રાફિક જેમ તેમ છે. તો બન્યા રહેજો બ્લોગમાં. મિત્રો, આપણે શંકર ભગવાનના મંદિરે પહોંચવા જ આવ્યા છે. અહીંથી મંદિર પણ દેખાય છે. જો તો બન્યા રહેજો બ્લોગમાં. મહાદેવના દર્શન કરી લીધા છે. વિડીયો ઉતારવા નતા દેતા એટલે પછી ફોન બધાને લઈ લીધા હતા, એટલે દર્શન કરીને નીકળી ગયા છે. તો બન્યા રહેજો બ્લોગમાં. દર્શન કરીને નીકળી ગયા છે અને બસ ભાઈ પોગવા આવ્યા છે. તો બન્યા રહેજો બ્લોગમાં. અમે જો સોમનાથથી નીકળી ગયા છે મહાદેવના દર્શન કરીને અને નાસ્તો બાસ્તો કરીને અત્યારે તો બસમાં બેસી ગયા છે. તો બન્યા રહેજો બ્લોગમાં.
આજે જો રવિવાર છે એટલે આ બધા ઝુમર ને બધું ટીંગાતું હતું, એ બધું મારી મમ્મી અહીં ધોવે છે, ત્યાં દઈ આવી છે. અને આપણે એક આ તોરણ બાકી છે તો એ ઉતારીને દઈ આવી, કેમ કે મેં કીધું કાલ મહેમાન બેમાન આવે એમ હોય, એટલે મહેમાન આવે એમ હોય એટલે પછી આપણે બધું ધોવાનું હોય, એટલે મારી મમ્મી જો આ ધોવે છે.
હા હા, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. જો આજ પાણીનો વારો હતો ને હિરલબેનને હતી રજા, તો આપણે મેં કીધું આવું બધું કરી નાખીએ. આજ રવિવાર છે તો તોરણ ને પડદા ને કાલ જો પાણી ઢોળશે તો મહેમાન મહેમાન આવે ને આ રજવાળા હોય, એટલે આપણે મેં કીધું આવું બધું ધોઈ નાખીએ. હાલે પેલી સૂકવી જાય.
એ મારી મમ્મી જો ધોતી જાય ને મારે હુકવતું જવું.
હિરલબેન છે આજ ક્યાં મારે એટલો ટેકો થાય. અને એમાં એવું છે, અમિતભાઈ ગયા છે આજ સોમનાથ. અમિતભાઈ ગયા, હા, પ્રવાસમાં નહીં, એટલે ત્યાં કંઈક મીટિંગ કાંઈક હશે એટલે સાહેબ બધા છોકરાઓને લઈ ગયા છે, છોકરાઓ છોકરાઓને લઈ ગયા છે.
પ્રવાસમાં
તો એ વહેલો ચાર વાગે જોશે સોમનાથ. એને પપ્પા વહેલા મૂકી આવ્યા વિસાવદર. વિસાવદર ભણે છે ને એટલે ત્યાંથી જ હોય બધું, એટલે મૂકી આવ્યા.
ઠીક,
તો એ મૂકી આવ્યા પછી સવાર વહેલા પાછા એ આવીને અને વાડીએ વહી ગયા, કેમ કે આજ રવિવાર છે એટલે એ કે વાડીએ પાણી વાળી આવું આજ. આજ તો કાંઈ ઓલા ઘેરે જાય પણ કે આજ તો કાંઈ મહેમાન ને એવું કાંઈ કોઈ આવે નહીં, આ રવિવાર ન આવે.
રવિવાર છે એટલે.
તો બન્યા રહેજો બ્લોગમાં.
જો હાલો, મારા મારી મમ્મી પોતા મારવાનું ચાલુ કરી દીધું છે. કા મમ્મી?
હા, જો આપણે પોતા મારવી છીએ કે આજ કેમ કે હિરલબેનને રજા છે ને એટલે મને મદદ કરવા લાગે બધી કામમાં, એટલે આપણે પોતા મારી દઈએ બધી ભીતમાં બધે જોવા. અને આમ હેઠા પોતા મારવાના છે ને એ હિરલબેન એ હિરલબેનને મારવાના છે, ભીતમાં પોતા મારે મારવાના છે. એક રૂમમાં લાગી ગયા છે, આ બીજા રૂમમાં ચાલુ કર્યું છે.
ઓલા રૂમમાં હું તમને બતાવું. ને જો આ રૂમમાં પોતા મારી દીધા છે, તમે જોઈ શકો છો. અને અહીં જો મારી મમ્મીએ જો ઓલા પોતા મારી દીધા છે. હવે મારે મારવાના છે નીચે. આમાં આપણે હાથ પણ ભીના કરવા પડે નહીં. મારી મમ્મી ઓલા ઘરમાં પોતા મારે છે અને મારે આ ઘરમાં પોતા મારવાના છે. તો બન્યા રહેજો બ્લોગમાં. આ ઘર કમ્પ્લીટ થઈ ગયું છે, હવે આપણે ઓલા ઘરમાં પોતું કરવાનું છે. હવે આ મારે આ ઘરમાં મારે પોતું મારવાનું છે અને મારી મમ્મી બહાર પોતું મારે, તમને બતાવું. તો આ મારી મમ્મી પોતા મારે છે. હા મમ્મી,
હા, હું બે રૂમમાં ભરાઈ ગયા, ઓસરી મારવાનું છે, પછી એક રસોડું બાકી છે, પછી હિરલબેનને નીચે બધા લાદીમાં.
મારવાનું.
તો બન્યા રહેજો બ્લોગમાં. જો આવા તોરણ કાંક ધોવાય અસલના મસ્તીના થઈ જશે અને આગળ આપણે આને સડાઈ દેવા છે, થોડીક વાર સડાઈ દેશે એટલે કપડાં ધોયા. અને હિરલબેન ખાવાની તૈયારીઓ કરે છે બપોરાનું. જો જો શેનું શાક બને હિરલબેન?
સેવ ટમેટાનું શાક કમ્પ્લીટ છે.
હિરલ કે આજ કે મમ્મી હા થાકી ગઈ છો ને કે આજ તો તડે કેસ ખાવું છે. કાંઈ રે હું બનાવ્યું?
હા, રહોડામાં તડકો છે ને. સેવ ટમેટાનું શાક છે, આમાં છે સાઈઝ અને આમાં છે રોટલી. તો બ્લોગમાં બન્યા રહેજો.
તો હાલો બધા બપોરા કરવા.
બેને જો ઝુમર ને તોરણ ને બધું સડાઈ દીધું છે અથય. જો આ પડખે અને જો આવી રમતી કરતી જાય, સડાવતી જાય, અથે ટીંગાડતી જાય છે અને જો આવી રમતી કરશે. એ તાર મામીએ બનાવી દીધો તો એને તારો.
મોટા બાબુ.
હા હા, આવી મામા ઘરના તાર મામી.
હા, તે બનાવ્યો.
હા, કેટલો મસ્તી મસ્ત ભાઈ તો ફેરેમાં તો ફેરેમાં તો હવે રહેવા તેમ કેટલો મસ્ત છે. હિરલ જો તારોડિયો. હિરલ કોથળી કા બાંધી હતી એમાં?
આમાં માખી બેન અને સૈકલાનો માળા કરે ને એટલે આમાં કોથળી બાંધી દે તોય દેખાય.
હા, પાણી કલરની કોથળી છે ને એટલે. હિરલબેન જો અધે ટીંગાડે છે ને શેની માથે ઊભી જો પડી હોય તો શું હાલત થાય. ખાટલો ઊભો રાખ્યો છે અને ખાટલા માથે ચડીશ.
એટલે આ બીજા બધા સડાઈ દીધા છે.
આ બધા ખાટલા મૂકી મૂકીને બધું ચડાવી દીધું. મટુકી ઝુમર ને અહીંયા તારોડિયો, અહીંયા ઝુમર, અહીંયા અહીંયા ને પછી બે પડદા
અને ટોડો બે.
ટોડલિયા બધા ધોવાઈ ગયા, કેટલા મસ્ત લાગવા માંડ્યા. આમ જતો આમાં બધી કેવી આ માખીઓમાં બેહી ગયું, કેવું થઈ ગયું છે. કેટલા મસ્ત મસ્ત.